सूना सूना लम्हा लम्हा मेरी राहें, तन्हा तन्हा आकर मुझे तुम थाम लो, मंजिल तेरी देखे रास्ता. આજ તો એવું જ છે ને, સૂના સૂના લમ્હા લમ્હા તન્હા તન્હા. ઓહો હો, રાણી થઈ ગઈ વાત તો હું ઘરની. મગજ ખવાઈ ગયો, મગજ ખવાઈ ગયો એટલા મહિના. આજે એટલી શાંતિ મળી મગજને, એટલી શાંતિ મળી ને કે વાત પૂછો માં. એટલે તો એ ગીત ભરે, સૂના સૂના લમ્હા લમ્હા. જો તો નકર બે બોલ બોલ ચાલુ જ હોય, બોલ બોલ ચાલુ જ હોય બેનો, પણ કોઈ દી થાય નહીં બોલ બોલ. હાલો, હું કરું બા? હું રસોઈમાં કરું બા? હે સંદીપભાઈ, હું લઈ આવ્યા બા? આ લઈ હે તે લઈ હે? હવે ન્યા કરજો, જાઓ. બહુ મારા લોહી પીધા તમે, બહુ લોહી પીધા. એટલા લોહી ન પીવાય કોઈના. જવું પડ્યું ને ગામડે. મોટા ભાઈ મગજ કેવો થઈ ગયો, નકર મોટા ભાઈ એમ તાત્કાલિક ન ઉપાડે. આ તો જવું પડ્યું, ખબર પડી ને હવે.
જોતા મને એમ ખબર હતી કે મારે અહીં રહેવું જોઈએ. મને તો ગામડા સિવાય ગમતું નથી, પણ મારે શું કરવું? સોનલ વહુ હાટું થઈને હું અહીં રહ્યો છું. બિસાડીને આવી રીતે છે ને, નકર હાહુને રહેવું જોઈએ. એને એમ થવું જોઈએ કે ના ના વહુ, તને અટાણે મહિના હાલે છે તો હું અહીંયા શું તને ખાવરાવું કરું, મારા છોકરા વગર ના હાલે ના હાલે એમ કરીને ભાગી ગઈ. એવી છે એ બાઈ તો, એવી છે ને. હું જે દીનો પરણ્યો ને તે દીનો મારી જિંદગી બરબાદ થઈ ગઈ. ઓ ખાસે આવી બાયડીઓ મળે તો બરબાદ થઈ જાય આપણે. ઓ હાસે મને હાવ કવરાવી દીધા. નકર મને ગામડે જવાનું મન કેવું મને ગમે એ ત્યાં હું બેહું ફરું હરું, પણ ન મારાથી જઈ હઈ ગો, ન જઈ હઈ ગો.
બાપુજી, શું કરો હો? એ તમને કહું, તમારે જવું છે ને મંદિરે તો ઓલા રિક્ષાવાળા ભાઈને ફોન કરતો જઈ આવો, જાઓ આટો મારતા આવો. હો જાઓ, હજી તો બહુ મોડું નથી થયું, આટો મારતા આવો ને જઈ આવો.
ભાઈ રેવા દે ને, ખોટા રિક્ષા ભાડા નાખવા કારણ વગરના ભાઈ. હે, એના કરતાં મને એક ટીવીમાં થોડીક વાર ભજન કરી દ્યો, હું જોઈ લઈ. ખોટું ખોટું ભાઈ પછી પડવું આખણું ને તો તમારું ઉપાધિ છે કે સોનલ વહુને આવું છે, બિસાડા ઓલું કરી શકીએ ને. હું તો એમ કહું સંદીપભાઈ, કામ છે ને વહુ પાસે ન કરાવતો ને કામવાળા બેન કોકને ગોતીને કહી દે તો કામ કરે ને તો બિસાડાને વાંધો ના આવે હો. તું ધ્યાન રાખજે ભાઈ, હું તો હાસી વાત કરું.
એ ધીરે હાલતા હોય તો ધીરે હાલો ની, ભાગો ભાગો. આ બસ પડી ઈ છે કે બીજામાં જવાનું છે? માને તો વાહે મૂકી દીધી. અહીંયા તો જો ટ્રાફિક, ટ્રાફિક બહુ છે બાપા. આ ટ્રાફિકમાં તો હું ભૂલી પડી જાય. એ મોટા, એ વો જોઈ લે કેવા ભાગ્યા. માતા વાહે દેખાતી ન ટ્રાફિકમાં તા. ઓય માં, કેવા છે. તમને કહું, બાતા જો અહીંથી જ ભેજામારી કરવા માંડ્યા છે, ટ્રાફિક ટ્રાફિક કરતા. સિટીમાં તો ટ્રાફિક હોવાની જ છે. વાતો કરતા ઊભો ઊભો એની વાહે ઊભી રહું તો હું પછી છોકરો તો તેડે નહીં, છોકરો તેડીને મારા હાથ રહી જાય. એવી ને એવી ઘેરથી એવી તઈ બસ સ્ટેશને ઘડીક વાર અહીં બેહાડ્યો, બાકી કીને તેડ્યો. બહુ વાતું ને વળા કે આને તો ત્યાં રહેવા દીધા તો તમે બે ટિકિટમાં ત્રણ ટિકિટ કરી ક્યાં બેહાડ્યું આ બધાયને? તમારો છે ને ઉપાડો બહુ છે.
હાલવા માંડને, લપ કરતી જાય હોય તો લપ કરે, લપ કરે. લપથી કંઈ જડવાનું છે તને? કારણ વગરની હાલ્યા આવે. બા ક્યાં તને નડે છે? પહેલાંય તે બાથણા કરાવ્યા હતા, જટ બાને બાપુજીની સિટીમાં તગડી દ્યો. આવ્યા ને ભેગા ને તું એને એકલા હાથે હાસવી હેગી, તને ખબર છે ને? એકલા હાથે હસવાય છે તારાથી છોકરા? વાતું કરતી ન્યા.
એ સંપા માહી, કેમ છો? મજામાં ને? હમણાં તો દેખાતા નહીં, કીમણા ગયા હતા? ચશ્મા કરાવ્યા હું? હે, નંબર આવી ગયા લાગે તમને. એ હા, સંપા માહીને કોઈ દી તમે ખબર પૂછવા આવો કે નહીં? સંપા માહી, આ કરાવ્યું જો, ઓપરેશન કરાવ્યું તું બે આંખનું, તી મારી બેનને ઘેર ગઈ હતી. તો એ મારું કોણ કરે? મારા છોકરાને ઘેર હજી વહુ નથી આવી, જો એની હગાયું કરવી હવે ક્યાંય છોકરી હોય તો કહેજો. હો, ને ઓલા નતા આવ્યા, ઓલા જાડિયા બેન હજી, ઈ તા કીધી ના ગયા એને ઘેર, ઝીણકાને ન્યા મોટી વહુ ને વૈસે બાપ દીકરો અહીં ઉડાણા હતા કા? પછી પાછા કીમણા ગયા, તમને કઈ ખબર છે કે નહીં, કે ન્યા ગયા પાછા? એ આ સંપા માહી, કે દીના ગયા, એને એના ઘરમાં તો ચોરી થઈ હતી ને, તે અમે તો જો સાવી દઈ ગયા કેદીના બાપ દીકરો. અમે કોઈ ઘરમાં જોવા ગયા નથી. હું થયું એમાં તો વાવાઝોડું આવી ગયું. ઈ ઘરમાં તો ખેદાન મેદાન હે, તમે વાત પૂછો માં. ઈ હામું ઓલું ખોલ્યું છે ને એનું છે. કેદી ગુડાય આપણે હું, બરાબર ને? હારું, તમારે તો ઓપરેશન થઈ ગયું ને, હારું કામ થયું. તે બે આંખમાં કરાવી લીધું, કીમણા ગયા તા ઓપરેશન કરવા? બેન ને ન્યા ગયા તા કા? હા બેન, ઈ તો કહું, મારા દીકરાને વહુ થોડી છે તી કરું. પછી બેન મારી કે બિસાડી એવી હારી છે, એકમાં કરાવ્યું, પછી 10 દી પછી પાછી બીજી એકમાં કરાવી લીધું. ને પછી ચશ્મા તો પહેરવા જ પડે, તમને ખબર છે. તો અહીં તી હું કહું કે ગોયરું, પછી ઓપરેશન કરાવી લીધું ને હારું છે અટાણે તો, પણ ચશ્મા પહેરવા પડે હો. હરમ ઘણે થાય, પણ શું કરવું હે, મારે તો પહેરવાય પડે ચશ્મા. કઈ ન હરમ થાય, એમાં હરમ શું થાય? તમે તો જો ને ગામડું છે તો ડ્રેસ પહેરો હો, નથી પહેરતા. અમે તમારી હાહુએ જો ને હાડિયું પહેરો, હાડિયું પહેરો હોય કે ઘૂમટા કાઢી નીકળાય કે અહીંયા તમે પાદરે જાતી હોય ને, તમે તો પાદરે જાતી હોય તો એમાં ઘૂમટા શું કાઢવાના હોય, બરાબર ને માસી? સંપા માહી, એને ઘૂમટા કાઢી તો હું ઠેબો આવે પાણાનો તો પડીએ, હેઠા જઈ પડીએ, બેણું તો ક્યાંય રહીએ, આપણું મોઢું બેણા જેવું થઈ જાય, રંગાઈ જાય, હે. હાસી વાત કરું, ખોટી વાત હો, મને તો ખોટી ઓલી વાતો ગમે જ નહીં. તમે તો આ ડ્રેસ પહેરે, હવે ચશ્મા પહેરવા શું હરમ થાય? તારે ના પહેરાય જ ને. ચશ્મા આવે તો પહેરવા પડે ને, કે કોઈથી હરમ થોડી રાખવાની હોય, ગામડામાં રહેતા હોય તો કોઈ એવી હરમ બરમ રખાય નહીં, હું તો એમ કહું.
હા, એ વાત તો તમારી હાસી છે. આવો ને બે વાત આવો ઘડીક વાર, હાલો બે ભેગી વહી જાય. તી હું પૂછતી હતી, હું તો જો મેં કીધું કે થોડાક સેટા રહ્યા નથી તી હું કહું ક્યાં ગયા, હજી ન થઈ ને ચિંકાન ઘેર ગયા નહીં, સંદીપને ઘેર, વહુ નામ સોનલ ને એ તો પાછા આવ્યા જ ન થાય એટલા મહિના થયા. આટો તો મારવો જોઈએ, ન મારવો જોઈએ આટો? એ આપણું ઘર છે, આપણું ગામડું છે, આપણે કેવું વાલું લાગે હે? અમારી રહ્યા સિટીમાં બંગલા છે પણ તોય નથી જતા મૂકી. ના ના, અટાણે જાય ગામડામાં કસ કસર કર્યું ને તો બે પાંચ પૈસા થાય ને તો પછી છોકરાને કામ આવે, બરાબર ને? ખોટે ખોટું આપણે ઓલું કરવું. હા, એ તો વાત હાચી છે, પણ જીવવા જેવું જીવી લેવાય, ખાઈ પી લેવાય, પછી વાહીના ખાઈ એના કરતા આપણે ખાઈ પી ન જઈએ, આપણે એક દી મરી તો જાવું કે ભેગું જ નથી બાંધી જવાના હે, સારી રીતે રહીને જવાય. હું તો એમ કહું, આ કરકસર કરકસર કરીને કાસા પાકા ખાઈને ખોટે ખોટા દી કાઢવા એના કરતા હરખું ખાઈ પીને જવાય હે, ખોટે ખોટા ઓલા ન કરાય. સારું લ્યો, હાલો હું જાઉં હો, ને પછી આવે તો કેજો, આવવાના હોય તો કંઈ ખબર પડે તો કેજો. મને તો એમ થાય કે કંઈ એમ કંઈ નહીં હોય ને, ક્યાં કંઈ વાંધો બાંધો નહીં હોય ને. આ પાછી પૂર્યું છે હા હો બોલવામાં તને ખબર છે? અરે માં, મને ખબર છે નહીં. તમારી વાત હાચું છે, જસુબા અને સંધાબેન બહુ છે બાપા, સોનલને કવરાવતા હે મને એમ છે. જસુબાનો ઉપાડો એવો છે, જસુબા તા બહુ છે બાપા, શરીર ઊણી ગયું, જોતા ખરી ઊણી ગયું. હા, ખાઈ ખાઈને ઉણી ગયા ભાઈ. અહીંયા બેઠા બેઠા ખાતા હે, કઈ કોઈને કરવા નહીં લાગતા હોય, બહુ વાતો વાળા વાતો વાળા કરતા હે કોઈ ના. હારું હાલ ને, પછી મળ્યા હો. સસમાન કોઈ વાતો ન કરતા તો તને કહું, મને તો ઈ હરણ થાય, વળી પહેરી નીકળી ગઈ, નકર નથી પહેરતી, પણ આ તડકા જેવું હતું ને તે કાલે આખું વળી નુકસાન થાય તો પહેરી નીકળી એટલે. હા, તે કોઈ વાંધો નહીં, આવજો. આવજે, ઘેર આટો મારજે. એ હો આવી, ત્યાં તો મારી હું પાણી ગ્લાસ ન દે, આટો મારજે. લોભ લોભ ના વાહ છે. મને તો ચશ્મા પહેરતા હેલમ થાય, ચશ્મા ડ્રેસ પહેરે ગામડામાં, પાછી કે ચશ્મા પહેરતા હેલમ થાય, ખોટી ખોટી બોલતી. એ જરીક બાનો હાથ ચલાય આમાં ટ્રાફિકમાં, બાને પૂછાય કે બા હમણાં હાલો, હમણાં હાલો, હમણાં હાલો એમ કહેવાય. તું ધોઈડા જાવ ધોઈડા જાવતી. એ તમારે પગ છે, હાલવા માંડો, એમાં કંઈ તેડવા ન હોય છોકરાને તોડ્યો એમ તમને કંઈ. જાય બસ ઊભી જ છે, એમાં જ બેસવાનું છે, ઝટ કરાય, પછી ઊભા રહીએ ને તો જગ્યાએ નહીં ચડે. એક તાની બેની ટિકિટ લીધી, એમાં તમારો હલાડ થયો ભેગો. અમારે ઊભું જો હે છોકરા હતું મને એમ છે હો, મને એવું લાગે છે તમારા ભાઈને તો ટાટિયો દુખે તે ઊભી નહીં હગે, એટલે મારે જ ઊભું જો હે, ઈ જ મારે માથાકૂટ થાહે હવે બસમાં. છોકરાને તો તમે બેહાડ્યો નહીં, મારા ટાટિયા દુખે ને મારી કોઈ દુખે ને મારા વાહો દુખે ને એ બધું બોલ્યા રાખ્યો. મમ્મી, મારે આ બસમાં બેહવું, આ બસમાં બેહવું, હાલો હાલો હાલો, બેહી જાઓ, બસમાં બેહી જાઓ. એ ધોઈડમાં બસ હાલીએ તો લઈ લે હે ઉધડી તને. ધોડે છે હું છોકરાને તેડો, એ જાવતા ખરી, હું ઊભા છો રોગે રોગા ઝાડવાની જીમ જાવ.
ધીરે હાલ ને છોકરી, તોફાનના ઘર છે, તોફાનના ઘર. ધીરે હલાય જરીક, હું કરવા આવા ઓલા કરો છો તમે? સાના મુના રહ્યો ને.
મારે બસમાં જાવું, મારે બસમાં જાવું. એ ઊભો એ છોકરા, હાલવા માંડો કઈ, પછી ન્યા કઈ હાલવા માંડાય, બસ વહી જાય ને તો ક્યાંય ના નહીં રહે. હાલવા માંડો, ઝટ કરો. આવું છું, તમાર જેવી જુવાનડી નથી તી ભાગી આવું, ઝટ ઝટ ભાગું કે હાલો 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 એમ કરીને ભાગ્યા જ, તમે તો ભાગ્યા જ. હાલો પપ્પા, આ બસમાં બેહવાનું છે ને? હાલો હાલો, આ બસમાં બેહવાનું હે, મજા આવી જાય. હાલો ભાઈ. એ ધોળો એક તા જગ્યાએ નહીં હોય, ટ્રાફિક તા જો, બેહવાનો વારો નહીં આવે. એક ટિકિટનો વારો આવી જાય ને તો બા બેહી જાય અહીંયા, ને છોકરા આપણા ખોરા બેહી જાહે, નકર વારોય નહીં આવે બેહવાનો. જોતા ખરી, બસમાં માયલી કોર ઊભા, મને તો એવું લાગે નહીં જડે જગ્યા મને. એ હા, અમે તો ગલઢા છે તી ક્યાંથી માં ઊભી હગીએ વાતું કરતી. તું હજી જુવાન છે તી ઊભી હગી. વાહ, અમારાથી ઊભા હે ને કેતી ને હું ન ઊભી હગું માં બસમાં, હાલક ડોલક થતી હોય બસમાં, અમે ન ઊભી હગીએ, તમાર જેવા ઊભે.
એ ભેજા મારી કરતા છે ને હાલવા માંડો, કારણ વગરના લપ કરો માં. ઊભું નતું ઊભું, જગ્યા મળે તો બેહવાનું, નકર ઊભું પડે ત્યાં, બધી પરિસ્થિતિમાં રહેવું પડે. હાલવા માંડો હવે, હાલો હાલો, હાલવા માંડો, મોડું થાય હવે, ઝટ કરો.
એ સોનલ, એ સોનલ, શું કરે છે? કયું નહીં, તું શું કરે એકલી એકલી રહોડામાં? તને કહું, હું રાંધવાનું બનાવું, હાલ તો. લે, તમે આવ્યા? હું જમવાનું બનાવું એ જ વિચારતી હતી કે આજે તો તમે, અમે ને બાપુજી છે, તો થોડી કેરી લેતા આવો ને. જા ને, બાપુજી કેદીના કહેતા હતા કેરી ખાવાનું મન થયું, તો કેરીનો રસ ને બાપુજીને પૂરી ભાવે તો પૂરી ને શાક બનાવી નાખીએ. જાઓ ને, લેતા આવો ને. સારું હાલ તો એકાદી પેટી ઉપાડી આવે, આપણે બે જણા ગામમાં જઈએ. હાલ, કેરીયું નથી ખવાણી હમણાં તો કા, લેતા આવીએ. એટલે એલી પેલા યાદ કરાય ને, બા ને બધા હતા તઈ કેરીયું ખાધ, હવે તે યાદ કર્યું. બિસાડા કેરી ખાધા વગરના વયા ગયા બિસાડા. નહીં, મને એવા યાદ આવે હો, ઘર સૂનું સૂનું લાગે નહીં? હા, બહુ સૂનું સૂનું લાગે હો ઘર. હાવ કેવું રોનક વગરનું થઈ ગયું નહીં? નકર આખો દી પડખા પડતા હોય એવું બોલે છે ભાભી ને બા ને, નહીં? હા, બહુ સૂનું સૂનું થઈ ગયું છે ઘર. હા, નહીં? હારું હાલ તો તૈયાર થઈ જા, આપણે બે જઈએ ને લેતા આવીએ. ને બાપુજી કહે કે મારે નથી જવું મંદિરે, કે પડું આખડું તો ક્યાંયનો નહીં. તો હે ને એને ટીવી કરી દઈએ, ઘરે ભજન જોવે ને આપણે બે જણા હાલ લેતા આવીએ. હો, ફટાફટ તું રોટલીનો લોટ બાંધી લે અને શાક વઘાર નાખ, જી તને બનાવવું હોય. અને છે ને બાપુજી કે કામવાળી રખવી દે, તો તું કામવાળી બાજુવાળા બેનને પૂછીને છે ને જરીક રખવાનું કરી દે હો. હા, એ હું વિચારી લઈ હો. બે ચાર દી જારું, હમણાં તો વાંધો નહીં આવે, થોડાક દિવસ કામ થઈ જાય. વળી બા ને ભાભી આવે તો કામવાળી છે ને ન રહે, એટલા જણાનું ન કરે. એટલે છે ને મને નથી લાગતું કે બા ને ભાભી ત્યાં ગામડે રહેશે. મને એવું લાગે છે, આ વરસાદનું છે, ત્યાં નળિયાવાળા ઘર છે, તે રહેવા હોય તો રહીએ. એટલે છે ને હું કહું હમણાં થોડાક દી જારું, હા.
હા, તારી મરજી. હાલ તો તું ઝટ ઝટ લોટ બાંધ લે ને હું તૈયાર થઈ જાઉં, નાવા જાઉં હો. ઓલા લોકો બસમાં બેસી ગયા હે કે નહીં, હાલ ફોન કર લઉં. બા બિસાડા એક તો સળી ઉતરી હગે નહીં ને એ ઉપાધિ મનતા. બાની બહુ ઉપાધિ થાય, બાની એવી ઉપાધિ થાય હાસે સોનલ. હા, સાચી વાત છે. જાઓ હવે તમે તૈયાર થઈ જાઓ, ઉપાધિ નથી કરવી. બાની ઉપાધિ થાય, બાની ઉપાધિ થાય, બહુ બાની ઉપાધિ થાય હો. પૂગી જાય આ જાનરવા, ટેન્શન ન લેવાનું હોય લે એમાં. હમણાં આવીએ પાછા. ક્યાંય કોઈ નહીં ત્યાં ટકવાના, મને ખબર જ છે. આ કંઈ ટકશે બકશે નહીં.